હેલો ગાઈસ, ત્યાર સ્વાગત છે તમારું GJ ASHISH GAMERની અંદર. આજના વિડીયોની અંદર ગાઈસ આપણે ઘણી બધી મજેદાર વાતો કરવાના છીએ, ઘણી સારી અપડેટ આપવાના છીએ, તો ભાઈ બહુ મજા આવવાની છે. છેલ્લે સુધી આજના વિડીયોને જરૂરથી જોઈ લેજો. તો ગાઈસ, ફ્રી ફાયરની અંદર એક નવો મેપ આવવા જઈ રહ્યો છે. તમને ખબર છે કે ફ્રી ફાયરની અંદર એક દોઢ વર્ષથી કોઈ પણ મેપ નથી આવ્યો અને હવે ગાઈઝ નવો મેપ આવવા જઈ રહ્યો છે. તો એનો ગાઈઝ કોઈ વિડીયો વગેરે તો નથી મળ્યો, પણ એક ફોટો મળ્યો છે, હું તમને એ વિડીયોની અંદર આગળ બતાવીશ. અને અત્યારે નારુટો ઇવેન્ટ ગેમની અંદર જે ચાલી રહી છે એનાથી ઘણા પ્લેયરો હેરાન છે, કારણ કે નારુટો ઇવેન્ટના લીધે ગેમ પ્લેમાં ઘણી બધી શક્તિઓ આવી ગઈ છે અને હાથમાં પણ ગનની જગ્યાએ કંઈક શું ને શું આપી દીધું છે. તો કદાચ તમે પણ નારુટો ઇવેન્ટથી પરેશાન હશો અને ગાઈઝ ઘણા પ્લેયરો એવું કહી રહ્યા છે કે ભાઈ નારુટો ઇવેન્ટ છે તે ગેમમાં આવી છે ત્યારથી ગેમ કાર્ટૂન જેવી થઈ ગઈ છે, જ્યારે ફ્રી ફાયરના તો અલગ જ નશા ચાલી રહ્યા છે. ફ્રી ફાયર છે તે નારુટોની અંદર હજી પણ કોલેબ્રેશન કરવાની છે. નારુટો પાર્ટ ટુ આવશે અને પાર્ટ થ્રી પણ આવવાનું છે. જ્યારે આ ઇવેન્ટ છે તે ખૂબ લાંબા સમય પણ ચાલવાની છે, સપ્ટેમ્બર મહિના સુધી ઇવેન્ટ ચાલશે. તો કંઈ નહીં, જે છે તે છે, નારુટો ઇવેન્ટની મજા લઈએ અને એમાં જે ફ્રીના રિવાર્ડો મળે છે એ લઈએ અને બાકી જે હેરાન કરે એવી વસ્તુઓ છે એનાથી ગેમની અંદર હેરાન પણ થઈશું. આગળ વધીએ, ફ્રી ફાયર ઇસ્પોર્ટની વાત કરીએ તો ગાઈઝ આ ફ્રી ફાયર ઇસ્પોર્ટ છે તે પાછું આવે એવું લાગે છે, અત્યારે એવા સમાચાર છે. અને જો ફ્રી ફાયર ઇસ્પોર્ટ ભારતની અંદર ફરીથી ચગમગતું થાય તો ગાઈઝ ટુર્નામેન્ટ વગેરે થશે અને એમાં ફ્રી ફાયરના જે સ્પોર્ટ પ્લેયરો છે જેમનો ગેમ પ્લે સારો છે તે ટુર્નામેન્ટ રમી શકશે અને પૈસા વગેરે જીતી શકશે. તો ગાઈઝ આ ખૂબ જ સારા સમાચાર આવ્યા છે અને સાચે જ ભાઈ જલ્દીથી જલ્દી સ્પોર્ટ આવી જાય તો વધારે મજા આવે. તમારામાંથી કોણ સ્પોર્ટ પ્લેયર છે જે ગાઈઝ સ્પોર્ટની અંદર ટુર્નામેન્ટ રમવા માંગે છે તે ભાઈઓ જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર યસ લખજો. વાત રહી ફ્રી ફાયર ઇન્ડિયાની, તો ફ્રી ફાયર ઇન્ડિયા ગાઈઝ આવે કે ના આવે, પણ ફ્રી ફાયર મેક્સની અંદર જ ફ્રી ફાયર સ્પોર્ટ આવી જાય તો જે પ્લેયરો ટુર્નામેન્ટ રમી શકે અને જેમનો ગેમ પ્લે સારો છે તે કંઈક કમાણી કરતા થાય. એટલા માટે ફ્રી ફાયર ઇન્ડિયાને હાલ બાજુમાં મૂકીએ અને ફ્રી ફાયર મેક્સની અંદર જ સ્પોર્ટને આવવા દઈએ. હવે ફ્રી ફાયરનો નવો મેપ ગાઈઝ હું તમને બતાવી દઉં તો આ રીતનું એક પોસ્ટર આવ્યું છે, જેમાં ગાઈઝ કહેવામાં આવ્યું છે, ઘણા બધા ડેટા માઇનરોએ કહ્યું છે કે ભાઈ આ જે મેપ છે તે ફ્રી ફાયરની અંદર આપણને જોવા મળશે અને એક વર્ષ સુધીમાં અથવા તો છ મહિના સુધીમાં તમને ગેમની અંદર દેખાશે. તો ગાઈઝ મને પણ આ વાત સાચી લાગી રહી છે, કારણ કે ગરેના ફ્રી ફાયર છે તે આ નવા મેપને ખૂબ જ સાચવીને રાખી રહ્યું છે. એનો કઈ જગ્યાએ વિડીયો કે વગેરે ક્યાંય વાયરલ નથી થયું, ખાલી એક ગાઈઝ આ પોસ્ટર મળ્યું છે. તો બાકી ગાઈઝ આ નવો મેપ આવે તો કેવો આવવો જોઈએ અને નવો મેપ ફ્રી ફાયરની અંદર ગાઈઝ આવવો જોઈએ કે નહીં તે કોમેન્ટની અંદર જરૂરથી કહેજો. બાકી મળીશું ગાઈઝ આવા જ મજેદાર વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.